તો નમસ્કાર મિત્રો, અને આજનું નવું ફિશ પણ તમારી સામે લઈને આવ્યો છું, એટલે કે આજે નવું જ માછલું પણ આપણે જોવાના છે અને તે સાથે મિત્રો આ માછલા વિશે આપણે જાણવાના પણ છે. તો મિત્રો, વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો, કારણ કે તમને આજે જીવતું માછલું પણ આવું હું દેખાડવાનો છું. અને સાથે મિત્રો, રોજના આવા નવા નવા માછલાઓ જોવા માટે અમારા ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને સાથે બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને મિત્રો તમને આવનારા નવા નવા વિડીયોના અપડેટ પણ જલ્દીથી મળતા રહે. અને તે સાથે મિત્રો, તમે ચાઇનાના લોકો વિશે તો જાણો જ છો કે તેને કંઈ પણ આપી દો તે બધું જ ખાઈ જાય એમ છે. અને આવા કોડા બાબર તો તેમને ખાવામાં કંઈ જ વાર ન લાગે, કાચા કાચા પણ ખાઈ જાય છે. અને મિત્રો, આ જીવ એમ તો દેખાવામાં પણ કોઈ મોન્સ્ટર જેવો જ લાગે છે, એટલે કે રાક્ષસ જેવો જ દેખાય પણ છે. પરંતુ મિત્રો, આમાં અને કડસલામાં પણ જમીન આસમાનનો ફરક હોય છે, કારણ કે કડસલામાં બે આંગા હોય છે અને આમાં એક આંગો છે. અને તે સાથે મિત્રો, આ જે કોડા જેવા ઘરમાં રહે છે તે ઘર તેનું ખુદનું હોતું નથી. અને મિત્રો, આ ઘર હોય છે તે બીજાનું હોય છે, પરંતુ આ ભાઈ છે તે દાદાગીરીનું રાજ ચલાવે છે. અને મિત્રો, ડોનગીરી ધરતી પર જ નહીં પરંતુ સમુદ્રમાં પણ જોવા મળે છે. અને તે સાથે મિત્રો, આનો સ્વાદ કેવો લાગે છે તે આપણને કંઈ ખબર નથી, કારણ કે આનો સ્વાદ ન લેવા જવાય, બાકી આપણી પેટી પણ પેક થઈ જાય. અને ત્યારબાદ મિત્રો, તમે તેના આંગાને જોઈ શકો છો કે તેના આંગામાં ઝીણા ઝીણા કેટલા બધી કાંટાઓ પણ આવેલા હોય છે અને શાયદ આ કાંટા ઝેરીલા પણ હોઈ શકે, એટલે આનું કોઈ અંદાજો પણ આપણે લગાડી શકતા નથી. અને મિત્રો, સમુદ્રની અંદર તો ખૂંખાર એવા ઘણા બધી જીવો હોય છે જેમાં ઝેર પણ હોઈ શકે છે. અને મિત્રો, જો કદાચ આપણે ચાઇનાની વાત કરીએ તો ચાઇનાની વાત તો સાવ અલગ જ છે, કારણ કે જેમાં ઝેર હોય કે ન હોય તે કંઈ પણ ખાઈ જાય છે. અને મિત્રો, આ જીવની ખાસ વાત તો એ છે કે તે સમુદ્રની ઊંડાઈમાં નહીં પરંતુ તે ભાટની અંદર પણ રહે છે. અને તે સાથે મિત્રો, એકબીજા માછલાઓના શિકાર કરવામાં તે ખુદ પણ શિકાર બની જાય છે. અને હવે મિત્રો, તમે આને જુઓ કે આ નાનો કોડો છે પરંતુ ચતુર અને ચાલાક પણ છે. અને મિત્રો, જ્યાં સુધી મેં મોબાઈલનો કેમેરો ઓન રાખ્યો ત્યાં સુધીમાં આ ભાઈ સાહેબ તેના ઘરમાંથી બહાર જ ન નીકળ્યા. અને ત્યારબાદ મિત્રો, થોડીક વાર માટે દિમાગને ઠંડો પણ પાડી અને આ ભાઈ સાહેબને ઘરમાંથી બહાર કાઢવાનો ઈલાજ પણ ગોત્યો. અને મિત્રો, આ કોડાભાઈ જેવા ઘરથી બહાર નીકળ્યા એટલે ઘુમર ઘુમરનો ડાન્સ પણ ચાલુ કરી દીધો. અને મિત્રો, આ કોડાભાઈ છે તે પાણી વગર પણ થોડાક સમય માટે જીવિત રહી શકે છે, જે તમે જોઈ શકો છો. અને મિત્રો, તેનો કેકડા ડાન્સ પણ તમે જોઈ શકો છો કે કેવી રીતે તે એટેક કરવાની પણ કોશિશ કરે છે. અને મિત્રો, આ કદાચ જો ચાઇનામાં હોત તો અટાણે નાસ્તામાં પણ તેનું પેટમાં ઘુમર ઘુમર બોલી જવાનું હતું. તો મિત્રો, હવે આ કોડાભાઈનો વીડિયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને સાથે વિડીયોને લાઇક બટન પણ દબાવી દેજો અને આ વિડીયોને વધારે લોકો સુધી પણ શેર કરી દેજો, જેથી કરી અને મિત્રો આવા જ સમુદ્રના મોન્સ્ટર જીવોને પણ લોકો જોઈ શકે. તો ચાલો હવે મિત્રો, મળીએ હવે નવા વિડીયોની સાથે.